અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર વાહન ચેકિંગ દરમિયાન પોલીસે કારમાંથી ગેરકાયદેસર હથિયારો જપ્ત કર્યા છે પોલીસ દ્વારા હાથ ધરાયેલી આ કાર્યવાહીમાં કારની તપાસ કરતા તેમાંથી એક પિસ્તલ અને

એને પોલીસ દ્વારા ચેક કરતાં ત્રણ ઈસમોની અંગજડતી કરતાં એમાંથી એક પિસ્તલ અને છ જીવતા કારતુસ મળી આવેલ છે એનું તપાસમાં નિમેશ નિલેશ દેશુખભાઈ ખાખરિયા સેન્ડી ઈશ્વરભાઈ નિરૂપમ અને કિરણ સુરેશભાઈ પરમાર ત્રણ ઇસમો પાસેથી ગેરકાયદેસર હથિયાર મળી આવેલ છે અને અંગદ અદાબાદ પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળે કે અંગત અદાબાદ હોય જુહાપુરાના કોઈ ઈસમ પાસેથી અત્યાર મેળવેલું છે અને તેઓ એસજી હાઈવેથી પોતાની કોફીની પ્રોડક્ટ વેચવા માટે સુરત જઈ રહ્યા હતા એ દરમિયાન પકડાઈ ગયેલ છે એની આગળની તપાસ રામોલ પોલીસ સ્ટેશનને સોંપેલ છે એની બેકગ્રાઉન્ડની તપાસ એ લોકો કરશે એવું હાલ પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ નથી આગળની તપાસ રામોલ પોલીસ સ્ટેશનના અધિકારીઓ કરી રહ્યા છે જીડીસી ન્યૂઝ સાથે સંજીવ રાજપૂત અમદાવાદ